Good morning, જય દ્વારકાધીશ. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. સવારના વાગી ચૂક્યા છે સાડા આઠ અને આપણે નીકળી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે. પાણીનો લોટો હાથમાં લઈ લીધો છે અને જવાનું છે મહાદેવને જળ અર્પણ કરવા માટે. આજનો દિવસ કંઈક ખાસ હતો, કારણ કે ઘરે છે ને આજે સ્લેબ ભરવાનો છે. એટલે આગળ તમને ખબર પડી જશે કે સ્લેબ ભરવો એટલે શું છે. એટલે અમુક લોકોને ખબર હશે, અમુક લોકોને નહીં ખબર હોય. પણ આપણે જવાનું છે પહેલાં મહાદેવના દર્શન કરવા માટે. આપણે મસ્ત મજાના આવી ચૂક્યા છે મહાદેવના દર્શન કરવા માટે. મહાદેવ પાસે માંગવાનું છે ફક્ત ફક્ત અને ફક્ત મારી જીવને. તો ચલો ફટાફટથી કરીએ છીએ મહાદેવના દર્શન અને મહાદેવને જળ અર્પણ કરીને બસ એક જ વસ્તુ માંગવાની છે, એક જ વ્યક્તિને માંગવાના છે. મનમાં બહુ બધા વિચારો હતા, બસ ભગવાન ઈશ્વર પાસે બસ એટલું જ માંગતો હતો કે બસ મારી જીવ મને આપી દો. દુનિયાની કોઈ ખુશીઓ નથી જોતી, બસ મને એક વ્યક્તિ જોઈએ છે જેની સાથે મારે આખી જિંદગી જીવવી છે. બસ એ વ્યક્તિ છે મારી જીવ. બસ મહાદેવને એ જ પ્રાર્થના કરતો હતો કે કંઈ પણ હિસાબે મને મારી જીવ આપી દો. આ સમાજ, આજના મા બાપ, તમામ લોકો સાથે લડીને મને મારી જીવ આપી દો, બીજું મારે કશું જ નથી જોતું. બસ આ જ વિચારો સાથે મહાદેવના આપણે કરીએ છીએ મસ્ત મજાના દર્શન અને એક નવા જ પોઝિટિવ વેબ સાથે નીકળી પડીએ છીએ ઘરે. કારણ કે ઘરે જવું તો પડશે જ, કારણ કે આજે સ્લેબ ભરવાનો છે તો બહુ બધા કામ હશે. આખો જ અત્યારે જે તમે જોઈ શકો છો હું કેટલો મસ્ત લાગી રહ્યો છું ને થોડીક જ વારમાં અમારો જે હાલ છે ને બે હાલ થવાનો છે, કારણ કે ઘરે છે ને સિમેન્ટ જ જે છે એનું સિમેન્ટનું કામ છે એ જ કરવાનું છે. તમે જોઈ શકો છો આપણો હાલ થઈ ગયો છે બે હાલ, કારણ કે છે ને Vlog બનાવવાનો ટાઈમ નહોતો, સીધો કામ કરવા લાગી ગયો હતો. અને આજે છે ને સ્લેબ ભરવાનો છે, સંડાસ બાથરૂમનો સ્લેબ ભરવાનો છે, તો એ બધું કામ કરવાનું હતું. અને ગામડામાં તો બધું આવવું જ હોય છે, સિમ્પલ લાઈફ હોય છે, બધું જ જાતે બધું કામ કરવાનું હોય છે. આખો જ ધૂળ ધૂળ થઈ ગયો હતો, સિમેન્ટ સિમેન્ટ ભરાઈ ગયો હતો, ટી શર્ટ મેલું થઈ ગયું હતું, કામ ચાલુ હતું. અને તમે જોઈ શકો છો અત્યારે હાથ પણ મારા કેવા થઈ ગયા છે. અહીંયા સ્લેબ ભરીએ છીએ, બહુ જ મસ્ત મજાનો સ્લેબ ભરાઈ જશે, થોડીક જ વારમાં ભરાઈ જશે, એટલે કલાક દોઢ કલાક તો થવાની જ છે આરામથી. હજી બહુ બધા કામ બાકી છે અને બસ થકાઈ ગયું છે, પરસેવો રેપઝેપ થઈ ગયો છે, વાળ શું કે આંખ ઉપર આવે છે, છતાં મોઢા ઉપર જે સ્માઇલ છે એ તો એની જ છે, કેમ કે સ્માઇલ તો રાખવી જોઈએ, કેમ કે જેટલા આપણે પોઝિટિવ રહીએ ને એટલું જ કંઈક સારું થાય. તો ફટાફટથી છે ને આ કામ ખતમ કરવાનું છે. મારો હાથ, મારું મોઢું બધું જ ખરાબ થઈ ગયું કે કારણ કે છે ને સિમેન્ટ સિમેન્ટ થઈ ચૂક્યો છું. તો ફટાફટથી લાઇક કરી દો, તમારા માટે જ વીડિયો બનાવું છું, તમને સારા લાગે તો વીડિયો ફટાફટથી એક કોમેન્ટ કરી દો, લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનો તો ભૂલતા જ નહીં. તો ફટાફટથી કામ ખતમ કરીને આપણે એક ભાઈબંધને લેવા માટે બાઇક લઈને નીકળી પડ્યા છીએ. મહાદેવ દેવ મહાદેવ ને પ્રાર્થના છે કે ફટાફટ જલ્દી કામ ખતમ થઈ જાય. ભાઈબંધને લઈને ફટાફટ આવી ગયા આપણે ઘરે અને ફટાફટ લાઈક કરી દો. મારો હાલ તો જો યાર ગજબ લાગુ છો યાર, આમાં કંઈ જ ઘટે નહીં. તો ઘરે આવી ગયા છીએ, ભાઈ ઉપર છે, નીચે. તો ગાઈસ ફાઇનલી છે ને વર્ક થયું છે બધું ખતમ, સ્લેબ ભરાઈ ગયો છે. હવે છે ને શાંતિથી નાહી લઈએ. અને મારા બેન ને બધા છે ને જમવાનું બનાવે છે અત્યારે અહીંયા, બાજરાના રોટલા ને એવું બધું બનાવે છે. તો ચલો નાહી લઈએ હવે આપણે શાંતિથી.
તો મસ્ત મજાના નાઈ લીધા છે, વાળ બહુ મોટા થઈ ગયા છે અને વાળની છે આપણે બાધા, એટલે વાળ તો કપાવવાના થતા નથી. ચલો ફટાફટથી હવે ખાઈ લઈએ, કેમ કે છે ને આપણે ઉપવાસ છે, તો આપણે દહીં અને મમ્મીએ બનાવી નાખી હતી વેફર, તો વેફર ને દહીં ખાવાની છે. તો ફટાફટ લાઈક કરીને નાખો યાર. જે જે લોકોએ લાઈક નથી કરી હોય પ્લીઝ લાઈક કરી નાખો યાર. તમારા માટે જ વીડિયો બનાવું છું, તમારે મને પ્રોત્સાહિત કરવો જ પડશે. અને સાંજ થતાં જ આપણે નીકળી જઈએ છીએ એક સફર સાથે. શું છે સફર એ વ્લોગમાં તમારે કન્ટિન્યુઅસલી જોશો ને ત્યારે ખબર પડી જ જવાની છે કે ક્યાં જાઉં છું હું. તો ચાલો.
તો ફાઇનલી ગાઈઝ, આજે છે ને આપણે ઉપવાસ હતો એટલે શનિવાર રહ્યો હતો, હનુમાનદાન વાર રહ્યો હતો, એટલે આપણે છે ને આજ સંઘ હનુમાન જોઈએ આવી ગયા છે. તો જલ્દીથી તેલ ચડાવી લઈએ અને શ્રીફળ વધે નાખ્યા. મારો ભાઈ પણ સાથે જ આવ્યો છે. તો ચલો, આજ સંઘ હનુમાને આવું ને એટલે મારું બધું જ દુઃખ છે ને જતું રહે, અંદરથી બધું જ દુઃખ બહાર નીકળે છે. એમ કે કે દીકરા તું ટેન્શન ના લે, તારા દાદા બેઠા છે ને હજી. બસ દાદા ઉપર બધું જ છોડી દીધું છે. બસ હવે દાદા બધું જ સંભાળી લેશે. અને એક ટાઈમ એવો આવશે, જે પણ અત્યારે વીડિયો જોઈ રહ્યા છે, દાદાની દયાથી એક ટાઈમ એવો આવશે કે જ્યારે જીવ મારી સાથે હશે અને અમે બંને અહીંયા દર્શન કરવા આવશું, અને તે દિવસે મારા માટે એક ઉત્સવ હશે. જોઈએ છે ક્યારે બધું ઠીક થાય છે. કદાચ દાદાથી મોટો માણસ તો છે જ નહીં, એટલે માણસ પણ હવે બધું જ બદલી જવાનું છે. બસ આ બધું ઈશ્વર ઉપર મૂક્યું છે, દાદા ઉપર મૂક્યું છે કે જલ્દીથી બધું ઠીક કરી દે અને મને મારો જીવ આપી દે. બસ હવે બહુ પોઝિટિવ રહું છું અને બધું છે ને ઈશ્વરના ભરોસે મૂકી દઉં છું. આજે શનિવાર રહ્યો તો ઉપવાસ હતો મારો સવારનો, તો મને એમ થયું કે ચલો દાદાના દર્શન કરી લઈએ. તો સીધો છે ને હાથસંગ હનુમાનજી આવી ગયો, શ્રીફળ વધેર્યું અને દાદાને તેલ ચડાવ્યું અને બસ એક જ વસ્તુ માંગી છે, મને મારો જીવ આપી દો. કોઈ જ રૂપિયા, ગાડી, બંગલો કશું જ નથી જોતું. જોઈએ છે તો દુનિયાનો એક એ પર્સન કે જેને હું ચાહું છું. બાકી બધું જ હવે ઈશ્વર પર મૂકી દીધું છે. અત્યારે તમે એનો નજારો જોઈ શકો છો, ચાંદામાં પણ દેખાતા હશે તમને. રોડ વચ્ચે રોડ ત્યાંથી જાય છે, અંદર આમ ગામ છે અને ગામની બારો બાર એક મંદિર છે છે મંદિર છે એટલે કે હાથસંગી હનુમાનજીનું મંદિર. ચલો ગાઈસ, હવે છે ને ઘરે જઈએ શાંતિથી, કેમ કે ઘરે બધા વાટ જોવે છે, મહેમાન આવ્યા છે થોડાક, એટલા માટે. અહીંયા આવ્યો ને તો મન બહુ હળવું થઈ ગયું. આમ શું કહેવાય, અંદર જે બધું ભર્યું હોય ને દાદા સામે બધું કહી દો તો એ સંભાળી લે નિરાતે. એમ બહુ બધું એમ ઓવર થિંકિંગ, ડિપ્રેશન, ક્યારેક રોવું આવે, રડવું આવે, એમ થાય કે ક્યારે બધું ઠીક થશે, લાઈફ ક્યારે ઠીક થશે, ક્યારે મારી લાઈફમાં એ આવશે. કારણ કે એ મારી ખુશીઓ છે યાર. ના કહેતા કે ક્યારેક છે ને એક માણસ આપણી બહુ બધી ખુશીઓ બની જાય છે, બસ એવું જ શું છે. જીવ મારી બધી જ ખુશીઓ છે. બસ એના જ વિચારો આવે કે ઠીક હશે કે નહીં, શું કરતી હશે, બધું ઠીક છે કે નહીં. જે પ્રેમ કર્યો હશે ને જેણે જાણે એને ખબર હશે કે યાર કેટલી ચિંતાઓ થતી હોય છે. બસ એકનો એક વિચાર. બાકી આ ટાઈમ પાસના જમાનામાં છે ને એકને મૂકીને બીજે જવાવાળા ઘણા લોકો છે, બટ હવે હું આગળ નથી વધી શકતો, પાછળ જોઈ શકું છું. બસ હું જીવનો વેઇટ કરું છું. બધું ઈશ્વર ઉપર મૂકી દઉં છે કે ઈશ્વર આ બધું સંભાળી લેશે. ચલો હવે બહુ ઝાઝી વાતો નહીં કરું, કારણ કે ઘરે મહેમાન આવી ગયા છે તો જવું પડે એમ છે. મોટો ભાઈ પણ અહીંયા હરેશ છે તો એને લઈને જવાનું છે, બાઇક છે નીચે પડી છે. તો ચલો ઘરે જઈએ ને. આવે છે ને ડેઈલી છે ને છ વાગે Vlog આવશે. કાલના વ્લોગમાં તો મેં કહી દીધું કે સવારમાં અગિયાર વાગે આવશે, પણ અગિયાર વાગે ટાઈમ નથી મળતો, એટલે આપણે છ વાગે જ Vlog ડેઈલી અપલોડ કરશું. ચલો ફટાફટ ઘરે પહોંચું, કેમ કે જમવાનું પણ બાકી છે, સવારનો ઉપવાસ છે તો પેટ બહુ ખાલી છે, તો ભૂખ પણ એટલી ગજબ લાગી ગઈ છે ને તો વાત ના પૂછો. બહુ બધું કહીશ ને તો રોવું આવી જશે. ચલો ફટાફટ ઘરે પહોંચું.